નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અમિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang ન્યૂઝ ચેનલ પર. ભારત પાકિસ્તાન યુદ્ધને લઈ સુરત નવી સિવિલની તમામ તૈયારીઓ ચાલી. યુદ્ધના તણાવની પરિસ્થિતિ વચ્ચે સિવિલ હોસ્પિટલમાં તૈયારીઓ શરૂ. ત્રણ મહિના ચાલે તેટલો દવાનો સ્ટોક કરવામાં આવ્યો. તમામ સભ્યોને નર્સિંગ સ્ટાફની રજા કેન્સલ કરવામાં આવી. ચોક્કસ કારણ વગર રજા નહીં લેવા માટે આદેશ. યુદ્ધને પગલે એક્સ્ટ્રા જનરેટરની પણ સુવિધા કરવામાં આવી. બ્લડ બેંકમાં બ્લડની પણ વ્યવસ્થા શરૂ કરવામાં આવી. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai tarang ન્યૂઝ, સુરત.
હું ડોક્ટર કેતન નાયક, આરએમઓ, નવી સિવિલ હોસ્પિટલ, સુરત. અ, અત્યારે જે તણાવભરી પરિસ્થિતિ છે, ભારત પાકિસ્તાનના અ, જે તંગદિલી બોર્ડર પર જે તંગદિલી વર્તાઈ રહી છે તેને કારણે જે તણાવભરી પરિસ્થિતિ છે, જેને કારણે રાજ્યના આરોગ્ય વિભાગ તરફથી જે સૂચના આપી આપવામાં આવી છે તે મુજબ અમે પૂરતા પ્રમાણમાં દવાનો જથ્થો, લગભગ બે થી ત્રણ મહિના ચાલે એટલો દવાઓનો જથ્થો અ, રાખવામાં આવ્યો છે. તેમાં mainly antibiotic, I V fluids, dressing materials અને પીઓપી બેન્ડેજીસ વગેરે અ, રાખવામાં આવ્યું છે. તે તદુપરાંત અ, બન- અ, જો વીજળી પાવર સપ્લાય કટ થઈ જાય તો એના માટે ઇમરજન્સી વ્યવસ્થા માટે કિડની બિલ્ડિંગમાં બે સાતસો પચાસ કેવીએના જનરેટર તેમજ સ્ટેમ સેલ બિલ્ડિંગમાં સાતસો પચાસ કેવીએના બે જનરેટર, જે એક જનરેટર બારથી તેર કલાક અ, નો લોડ ખેંચે એમ છે, જેથી પૂરતા પ્રમાણમાં એ પણ વ્યવસ્થા છે. તદુપરાંત અ, અત્યારે જે બ્લડની જરૂરિયાતને ધારો કે વધારે બ્લડની જરૂરિયાત ઊભી થાય તો તે માટે આપણે કેમ્પ પણ બ્લડ બેંકમાં ચાલુ કરવામાં આવ્યો છે, જ્યાં અત્યારે બધા બ્લડ કલેક્શન માટે લોકો પણ આવી ગયા છે. તો તમામ પ્રકારની તૈયારીઓ છે અને સિવિલ હોસ્પિટલ કોઈ પણ ઇમરજન્સીને પહોંચી વળવા માટે તૈયાર છે.
જી, જે પ્રકારે સ્ટાફની જરૂર છે ત્યારે જે રજાઓ પર છે તે લોકો માટે કેવી?
હા, એને માટે પણ આદેશ કરી દેવામાં આવ્યા છે કે જે લોકો રજા પર છે તે લોકો હાજર થઈ જાય. સિક લીવ પર હોય તે સિવાયની તમામ રજાઓ રદ કરીને હાજર થવાની સૂચનાઓ આપી દેવામાં આવી છે અને જે લોકો અત્યારે છે ઓલરેડી એને કોઈ રજા ભોગવવાની રહેતી નથી, એ પ્રકારના આદેશો કરી દેવામાં આવ્યા છે સરકારશ્રી તરફથી.